હાય ગાઈસ, જય માતાજી. અત્યારે હું અને મારા મિત્ર સવજીભાઈ અમે લોકો ગાંધીધામથી ભચાઉ તરફ જઈ રહ્યા છીએ અને મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો રોડ ઉપર કઈ રીતનો વરસાદનું તોફાન ચાલુ થઈ ગયું છે. આમ જુઓ તમે, વીજળી જાણે રોડ ઉપર ચમકારા કરતી હોય એવું લાગે છે અને મેઘરાજાની જાણે ખૂબ મહેર થઈ હોય રોડ ઉપર એવા દ્રશ્ય સર્જાણા છે. આ તમે જુઓ વરસાદ, સવજીભાઈ જરા વરસાદ બતાવો, વરસાદનું તોફાન બતાવો કે કઈ રીતે મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. જાણે કે બારે મેઘ જેમ કેમ ખાંગા થઈ ગયા હોય અને વરુણ દેવતા ખૂબ રાજી થઈ ગયા હોય એમ પધારી ચૂક્યા છે. અને થોડોક ટ્રાફિક આગળ હોય એવી આશંકા લાગી રહી છે. જોઈએ આગળ શું થાય છે.
લાઈટ ચાલુ કરી નાખો.
देखिए બારિશ બહોત હે, લેકિન
ચોપડવા બ્રિજ.
એ બારિશમાં પણ ક્યારેક કોઈ ટ્રક આવી રીતના ફેલ થઈને જે રસ્તા ઉપર પડી રહી હોય છે ત્યારે આપણે ધ્યાન રાખવું પડે છે કઈ રીતનું અહીંયા ડ્રાઈવ કરવું, કારણ કે સૌથી વધારે તકલીફદાયક શું હોઈ શકે કે જે સાધનો ચાલતા હોય ને એ તકલીફદાયક ન હોય, પણ જે સાધનો રેડિયરની જેમ રોડ ઉપર પડ્યા હોય ને એ સાધનો તકલીફદાયક હોય એમ. બરાબર. જો વરસાદ, જબરજસ્ત વરસાદ. આ વરસાદમાં ખૂબ સેફ ડ્રાઇવિંગ કરવું પડે આપણે અને ધ્યાન રાખીને કરવું પડે. હેઝર્ડ લાઇટ પણ ચાલુ કરવી પડે આપણે અને આગળની લાઇટ પણ ચાલુ કરવી પડે. જુઓ તમે તોફાન, જુઓ પાણી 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 ભરેલું છે અને આવી રીતના પાણીની અંદર પણ ગાડી ખરેખર ન હલાવવી જોઈએ, કારણ કે જો એ સાયલેન્સર સુધી પહોંચી જાય પાણી. આપણે ભચાઉનો રસ્તો આગળ છે કે આવી ગયો? જોજો તમે.
આગળ છે, આગળ છે. અહીંયા આ બ્રિજ ટપો, આ બ્રિજ ટપો પછી બીજો બ્રિજ આવે.
એટલે આ બ્રિજ નથી ને? અચ્છા, આ બ્રિજ થી આગળ ભચાઉનો રસ્તો આવશે એમ? બરાબર. તમે કહેજો સવજીભાઈ, નકર હું પાછો ભચાઉથી સામે ઘેરી લઈ જાય.
ના ના, કાંઈ વાંધો નહીં.
ક્योंकि ગાડી ચલાના મુઝે માલુમ હે લેકિન રાસ્તા માલુમ નહીં હે. તમે પણ કયો કાંઈક વરસાદ વિશે કેવી અનુભૂતિ થઈ રહી છે?
ચમાચમ વરસાદ ચાલુ છે. આપણે ગયા ને એટલે આપણી રાહ જોતો હતો વરસાદ. આ બહાર નીકળે તો આવું.
બરોબર બરાબર
આપણે હતા ત્યાં સુધી વરસાદ રોકાયેલો હતો. જો
બરાબર. અને આવો જ વરસાદ જો ચોબારી સુધી હોય તો લહેર થઈ જાય
હા, લાગે ચોબારી સુધી હોય એવું લાગે છે.
એમ ને. બસ મા ભગવતીની ખૂબ કૃપા થાય, વરુણદેવ, ઇન્દ્રદેવ ખૂબ બધા ઉપર આશીર્વાદ વરસાવે.
આપણે કોરા રહી ગયા હતા એટલે આપણે હવે જરૂર હતી,
બિલકુલ સાચી વાત છે તમારી.
કારણ કે ચારેક વાર વરસાદ થઈ ગયો, આપણી બાજુ નથી થયો. વાવણા થાય એવો વરસાદ થઈ જાય ને
હા હા હા, બરાબર
તો કામ થઈ જાય.
બરાબર.
એસી બંધ કરી નાખી, કારણ કે આવા વાતાવરણમાં એસીની જરૂર નથી. મારા ખ્યાલથી આ બ્રિજ પછી પણ વાર છે હજી ભચાઉની એવું લાગે.
હા, અને આ છેલ્લો બ્રિજ છે.
અચ્છા.
એના પછી ભચાઉ આવી જશે. લાઈટ ચાલુ કરી નાખો, લાઈટ.
લાઈટ ચાલુ કરી નાખી, આ કરી નાખવાનું. થઈ ગઈ.
બસ થઈ. ફોગ લાઈટ ચાલુ થઈ.
જય મા ભગવતી.
કાંઈ કેવું છે?
ના, બસ.
Battery close.
હા, બસ એ ક્લોઝ દબાઈ નાખો, વાંધો નહીં.